ડિંડોલી પોલીસે નવાગામ વિસ્તારમાંથી એક શખ્સને નશીલા પદાર્થો સાથે રંગેહાથ ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી રેલવે લાઇન જેવા જાહેર સ્થળનો ઉપયોગ કરીને યુવાધનને નશાના રવાડે ચડાવવાનું કામ કરતો હતો. ડિંડોલી પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે નવાગામ શિવ હીરાનગર પાસે આવેલા ઉધનાથી મુંબઈ જતી રેલવે લાઇન નજીક એક ઇસમ જાહેરમાં નશીલા પદાર્થોનું વેચાણ કરી રહ્યો છે. આ સ્થળ અવરજવરવાળું હોવા છતાં આરોપી નિર્ભય બનીને ત્યાંથી પોતાનો ગેરકાયદેસર ધંધો ચલાવતો હતો. પોલીસની સર્વેલન્સ ટીમે આ વિસ્તારમાં વોચ ગોઠવીને રેલવે ટ્રેક પાસે શંકાસ્પદ હાલતમાં ઉભેલા ઈસમને કોર્ડન કરી લીધો હતો, જેના કારણે તે ભાગી છૂટવામાં નિષ્ફળ રહ્યો હતો. પોલીસે સ્થળ પરથી ત્રણ ત્રીસ વર્ષીય દિનેશભાઈ સહદેવ મોર્યાની ધરપકડ કરી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી પોતે ડિંડોલીના નવાગામ વિસ્તારમાં આવેલા શિવહીરાનગર એકનો જ રહેવાસી છે. તલાશી દરમિયાન પોલીસને આરોપી પાસેથી નશીલી વસ્તુઓનો મોટો જથ્થો મળી આવ્યો, જેમાં એકસો બાસઠ ગ્રામ વનસ્પતિજન્ય ગાંજો અને પ્રતિબંધિત કોડિન સિરપની સોળ બોટલ મળી આવી હતી. આ ઉપરાંત પોલીસે આરોપી પાસેથી એક મોબાઈલ ફોન અને સત્તરસો રોકડા પણ જપ્ત કર્યા છે અને કુલ બત્રીસ હજાર આઠસો બાણુંનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને આગળનું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.